ગુજરાતના સુપરસ્ટાર અને લોકપ્રિય કલાકાર વિક્રમભાઈ ઠાકોરે પોતાના અવાજથી લોકોમાં ખૂબ જ ચાહના મેળવી છે અને અત્યારે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ફરી એકવાર પોતાના અવાજથી સૌને મંત્રમુગ્ધ કર્યા છે. વિક્રમભાઈ ઠાકોર જ્યાં જાય ત્યાં ચાહકો માટે કંઈક ખાસ લઈને આવે છે. હાલમાં તેઓ અંબાજી ફરવા ગયા હતા, ત્યાં લિફ્ટમાં બેઠા બેઠા અંબેમાનું એક જોરદાર ગીત ગાયું છે અને એ ગીતની વીડિયો ક્લિપ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ ગઈ છે અને લાખો લોકોએ આ વીડિયો ક્લિપ જોઈ ચૂક્યા છે અને હજારો લોકો કોમેન્ટમાં જય મા અંબે લખી રહ્યા છે. આમ તો વિક્રમ ઠાકોરની ઓળખાણ આપવાની કોઈ જરૂર નથી, કારણ કે વિક્રમ ઠાકોરને ગુજરાતની અંદર નાના છોકરાથી લઈને મોટા માણસો સુધી ફક્ત એમના અવાજ સાંભળીને ઓળખી જાય છે અને કહે છે કે આ તો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર ગાઈ રહ્યા છે. મિત્રો, હવે તમે આ પૂરી વીડિયો ક્લિપ એકવાર જોઈ લો જે વિક્રમ ઠાકોરે મા અંબાજી વિશે ગીત ગાઈ રહ્યા છે. જો આ વીડિયો ક્લિપ ગમે તો કોમેન્ટમાં જય મા અંબે જરૂર લખી નાખજો અને અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમે આ પૂરેપૂરી વીડિયો ક્લિપ એકવાર જોઈ લો.
હો ગબ્બરથી ઉતર્યો વાઘ રે મારી અંબાજીમાં, એ તારા વાઘને પાછો વાલ રે એ મારી અંબાજીમાં. હે મને વાઘની લાગે બહુ બીક રે એ મારી અંબાજીમાં, તારા ગબ્બરથી ઉતર્યો વાઘ રે એ મારી અંબાજીમાં.
Bye bye. Gabbar.
ભલે ભલે, જય ભલે માત કી જય.
બોલો અંબે માત કી જય. Super super.
હવે આવી ગયા છે નીચે.
ગબ્બર ઉપર છે.
પર ઉપર છે, આ ઉડન ખટોલો જાય.
આવી રહ્યા છો, આવી રહ્યા છો, આવી રહ્યા છો, આવી રહ્યા છો, આવી રહ્યા છો.
યા.